મને કે આપણે કોના ઘેર જઈએ?
સરસ.
ક્યાં પીવું છે?
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. આજે ગુરુવાર છે અને 8 તારીખ છે અને અત્યારે સવારના 5:30 વાગ્યા છે અને અમારે આજે જમવાનું બનાવવાનું છે. 30 માણસોનો ઓર્ડર છે, તો અત્યારે અમે કામ ઉપર લાગી ગયા છે સવાર સવારમાં. અને આ વ્લોગમાં તમને એક ભાઈબંધ છે, એને અહીંયા દોસ્તાર છે, એને અહીંયા દશામાની ઉજવણી છે, એના માટે 30 માણસોનો જમવાનો ઓર્ડર આપ્યો છે આપણે, તો એને બનાવવાનું છે. સુરમણના લાડુ સાંજે બનાવી નાખ્યા, 2 શાક બનાવવાના છે, દાળ ભાત બનાવવાના છે અને પૂરી ને ભજીયા અને સલાડ, પાપડ ને એવું બનાવવાનું છે. પૂરીને ભજીયા ત્યાં બનાવશું, શાક 2 શાક અહીં બનાવી નાખશું. અને તો આ વિડીયામાં બન્યા રહેજો. ત્યારે અમે બધું કામ 15-20 મિનિટથી ચાલુ કરી દીધું છે. 5 વાગ્યારે ઉઠી ગયા છે. હમણાં થોડીક તબિયત ખરાબ છે, શરદી જુકામ જેવું થઈ ગયું છે. આ દેશી ચણાનું શાક બનાવવાનું છે. દેશી ચણા 1.5 કિલા જેવા પલાળી દીધા છે. તુવેર દાળ છે, તુવેર દાળ 1 કિલા જેવી પલાળી દીધી હતી અને દાળ બનાવી નાખશું. એક કુકરમાં આપણે ચણા બાફવા મૂકી દેવું ને એક કુકરમાં આપણે દાળ બાફવા મૂકી દેવું. સવાર સવારની ચા બને છે, બધું શાકભાજી છે.
ટમેટા કટિંગ થઈ ગયા છે. મરચાંની અને આદુની પેસ્ટ બનાવી નાખશું. શેણા મસ્ત બફાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર મૂકી દીધો છે. આપણે શેણાનું શાક બનાવી નાખીએ. દેશી ચણાનું શાક બની ગયું છે, સરસ. બટાટાનું શાક બની ગયું છે.
કેમ વધારે?
ગરમ મસાલો નાખી દઈએ, ધાણા. તો મિત્રો, 10 વાગી ગયા છે, આપણી રસોઈ બની ગઈ છે.
દાળ, ચણાનું શાક, બટેટાનું શાક અને બધી ભજીયાની કટિંગ થઈ ગયું છે. અને આ બાજુ ગેસનો બાટલો, પછી સુરમાના લાડુ ને એવું બધું તૈયાર થઈ ગયું છે. અને હવે રિક્ષાવાળાને કહી દીધું છે, અમે જાય છે. 11 વાગે આપણે પૂગીને અહીંયા 11:30 જમવા દેવાનું છે. તો બને એટલો ટાઈમ મળશે એટલું ઉતારશું. આવી ગયા છે અમે અહીંયા, ઘર આપી દીધું છે. હું માસી કેમ?
આ ઘર નથી. નહીં, આ દેવા આવ્યો હતો તમે. એ મેં નતો જોયો, એ દીકરો સાથે થઈ ગયા છે, હે ને?
એ હજી રસ્તામાં હતા.
હું રિક્ષામાં
નીચે વાળાનો ફોન એમને કે વિડીયો ઉતાર દો ને મારો.
ઓળખે છે. મને કે આપણે કોના ઘેર જઈએ?
દાદાની કેટલામાં આવી ગઈ? ઘણી મોટી નાની.
અહીંયા આવું.
કોણ છે?
હે, થઈ ગયા છે. ચલો.
જે આવો તો ત્યાંથી પછી.
ક્યાં પીવું છે? બસ હવે બંધ કરી દઉં.
એકદમ મસ્ત.
તો મિત્રો, 2:30 વાગી ગયા છે અને હવે રસોડું પૂરું થઈ ગયું છે. અમે બધું હકેલી, વાસણ ધોઈ અને 15-20 મિનિટમાં નીકળી ગયા હું. બહુ વાર લાગી ગઈ છે. તો આ વિડીયો અહીં સુધી જ, અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર કરજો. Bye bye.